કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે જિલ્લાના કડોદરા પોલીસ સ્ટેશન ખાતે અગાઉ જામીન પર છૂટેલા આરોપીઓની ઓળખ પરેડ રાખી હતી, જેમાં ગ્રામ્ય એલસીબી અને ગ્રામ્ય એસઓજી પોલીસની ટીમ ઉપસ્થિત રહી હતી.
કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે સુરત જિલ્લામાં હવે ગુનેગારોની ખેર નહીં. જિલ્લા પોલીસ દ્વારા ગુનેગારો પર અંકુશ રાખવા કડોદરા પોલીસ મથકમાં ગ્રામ્ય એલસીબી અને ગ્રામ્ય એસઓજીની બેઠક મળી હતી, જેમાં અગાઉ જામીન ઉપર છૂટેલા તેમજ સજા ભોગવીને આવેલા ગુનેગારોને એકઠા કરાયા હતા. જિલ્લામાં કે અન્ય વિસ્તારોમાં ગુનાઓ નહીં આચરવા માટે અપીલ સાથે ચેતવણી આપવામાં આવી હતી. ગુનેગારો ઉપર ખાનગી વોચ તેમજ પોલીસની નજર સતત હોવાનું જણાવ્યું હતું. જો ગુનાઓ આચરવામાં આવશે તો પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મહેરબાન ડીજીપી સાહેબ શ્રીના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબના સૂચના અને માર્ગદર્શનના આધારે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી, મિલકત સંબંધી, એનડીપીએસ અને હથિયાર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા સારું અગાઉ આ પ્રકારના જે ગુનાઓમાં જે પકડાયેલા આરોપીઓ છે, જે લોકો જામીન ઉપર છે, તે આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા અને આ આરોપીઓને આવી ગુના ફરીથી ન આચરવા માટે તેમજ અન્ય કડોદરા પોલીસ સ્ટેશન સિવાય અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં, જિલ્લામાં કે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં આવા કોઈ પ્રકારના પણ ગુના ન આચરવા માટે જરૂરી એમને ચેતવણી આપવામાં આવી અને આવા ગુનાઓ જો કરવામાં આવશે આવા આરોપીઓ દ્વારા તો તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી એમને ચેતવણી આપવામાં આવી. અને આરોપીઓને વધુમાં એમના ઉપર અમારી નજર છે, અમારા વોચર્સ છે, એમની ઉપર એ બાબતની સમજ કરવામાં આવી અને જણાવવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારની જો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવશે કે આવા કોઈ પણ પ્રકારના ગુનાઓમાં જો એ લોકોનું નામ આવશે કે કંઈક કરવાનું એ લોકો કંઈ પ્લાનિંગ કરશે અને ધ્યાનમાં આવશે તો આ વોચર્સ દ્વારા એમના ઉપર પૂરેપૂરી નજર છે અને એમના ઉપર પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ગુસ્સી ટોક, પાસા તડીપાર વગેરે કાયદા અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે એવી એમને ચેતવણી આપવામાં આવી છે અને પોલીસ સ્ટેશન બોલાવીને તમામને આ બાબતની સમજ કરવામાં આવી છે.